ઘનશ્યામ મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, રામચંદ્ર ભગવાન જય. સીતાજીને જ્યારે રાવણ લંકામાં લઈ ગયો ત્યારે રામને સેતુબંધ, રામને સમુદ્ર પાર કરીને જવું હતું, ત્યારે દરિયાદેવને કેવી વિનંતી કરે છે તેનું આ કીર્તન છે. તમે દરેક બહેનો ચોક્કસ સાંભળજો. રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે, રામને જાવું છે લંકા મોજાર, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. રામને જાવું છે લંકા મોજાર, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. રામ દરિયા તે દેવને વિનવે રે, રામ દરિયા તે દેવને વિનવે રે, અમને માર્ગ આપો ને મહારાજ, રામ સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. અમને માર્ગ આપો ને મહારાજ, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. રામે 3 દિવસ તપ કર્યું રે, રામે 3 દિવસ તપ કર્યું રે, તો એ નો રીઝ્યા દરિયા દેવ, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. નાના લક્ષ્મણ એમ જ બોલિયા રે, નાના લક્ષ્મણ એમ જ બોલિયા રે, મારા વિના સીધા નહીં થાય, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. રામે ધનુષ્ય બાણ ચડાવ્યા રે, રામે ધનુષ્ય બાણ ચડાવ્યા રે, ત્યાં તો પ્રગટ થયા છે દરિયાદેવ, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. પ્રભુ તમે અમને નો મારશો રે, પ્રભુ તમે અમને નો મારશો રે, અમને મારવાથી થાશે મોટી હાનિ, રામે સમુદ્ર સેતુ બાંધ્યો રે. એમને મારવાથી થશે મોટી હાનિ, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે.
રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. રામને જાવું છે લંકા મોજાર, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. અમારી સાથે હણાશે ઘણા જીવડા રે, અમારી સાથે હણાશે ઘણા જીવડા રે. ઈ તો વગર વાંકે મરી જાય, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. ઈ તો વગર વાંકે મરી જાય, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. નાના લક્ષ્મણના હાથે પથ્થર મૂકજો રે, નાના લક્ષ્મણના હાથે પથ્થર મૂકજો રે. એના હાથે પથ્થર તરી જાય, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. એના હાથે પથ્થર તરી જાય, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. ત્યાં તો હનુમાનજીએ મજ બોલિયા રે, ત્યાં તો હનુમાનજીએ મજ બોલિયા રે. રામ લખેલા પથ્થર તરી જાય, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. રામ લખેલા પથ્થર તરી જાય, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. રામે 7 દિવસમાં સેતુ બાંધ્યો રે, રામે 7 દિવસમાં સેતુ બાંધ્યો રે. રામને જાવું છે લંકા મોજાર, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. રામને જાવું છે લંકા મોજાર, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. રામે સમુદ્ર કાંઠે શિવ સ્થાપના કરી રે, રામે સમુદ્ર કાંઠે શિવ સ્થાપના કરી રે. એનું રામેશ્વર ધર્યું રૂડો નામ, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. એનું રામેશ્વર ધર્યું રૂડું નામ, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. ત્યાં સેવા કરે છે રઘુવીર, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. ત્યાં સેવા કરે છે રઘુવીર, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. જે રામેશ્વરની સ્થાપના સાંભળે રે, જે રામેશ્વરની સ્થાપના સાંભળે રે, એનો હોજો અયોધ્યામાં વાસ, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. એનો હોજો અયોધ્યામાં વાસ, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. રામને જાવું છે લંકા મોજાર, રામે સમુદ્રમાં સેતુ બાંધ્યો રે. ઘનશ્યામ મહારાજની જય, રામચંદ્ર ભગવાન જય. જો તમને મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ એમ લખો.